નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના ડભોઈમાં આજ રોજ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એટલે કે મહર્ષિ પરશુરામજીનો જન્મોત્સવ હોય ધારાસભ્ય શૈલેષ મહેતાની અધ્યક્ષતામાં એક શોભાયાત્રા કાઢવામાં આવી. આ શોભાયાત્રા વડોદરી ભાગોળ પહોંચતા જ ડભોઈના મુસ્લિમ બિરાદરો દ્વારા ધારાસભ્યને ફૂલહાર કરી આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને એક હિન્દુ મુસ્લિમ એકતાનું સચોટ ઉદાહરણ ઊભું થયું હતું. આજના આ કપરા સમયમાં હિન્દુ મુસ્લિમના નામે લોકોને ભ્રમિત કરતા લોકોને આ જવાબરૂપે ઉત્તમ ઉદાહરણ હતું, જેમાં દાનિયાલ મહેદી સૈયદ, વસીમ ઘાંચી, બાબુ હોટલવાલા, સલીમ મિલન, મોન્ટુ કબાડ, સઈદ લોટવાલા, જે કે ટેલર જમાલ, યુસુફ દિવાન, ફકીરા અગાસીવાલા વગેરે મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.